બે ઇંચ વરસાદમાં જ રાજકોટ ડૂબી ગયું. એકસો પચાસ ફૂટ રિંગ રોડ પર વાહનો તર્યા. ત્રણ ચાર દિવસના વિરામ બાદ રાજકોટમાં મેઘ સવારી આવી પહોંચી હતી. બપોરના સમયે જ રાજકોટમાં વરસાદ જાણે તોફાને ચડ્યો હોય તે રીતે ધોધમાર વરસાદ બે ઇંચ વરસી ગયો, જેથી રાજકોટ શહેરનો એકસો પચાસ ફૂટ રિંગ રોડ બેટમાં ફેરવાઈ ગયો. માધાપર ચોકડી પાસે તો એટલા પાણી ભરાયા કે દોડતું શહેર રાજકોટ થંભી ગયું. જે રોડ પર પૂરપાટ વાહનો દોડી રહ્યા હોય તે રોડ પર પાણીએ કબજો જમાવી લીધો. અહીં સ્થિતિ એટલી ખરાબ થઈ ગઈ કે લોકોએ વાહનો સાઈડમાં મૂકી બોટ લઈને નીકળવું પડે તેવી સ્થિતિ સર્જાઈ. પાલિકાના પાપે રોડ દરિયો બની ગયા, અનેક વાહનો ફસાયા. તો એકસો પચાસ ફૂટ રિંગ રોડ પર માવડી ચોકડી સહિતના વિસ્તારમાં પણ જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. યાજ્ઞિક રોડ, મોરબી રોડ, અમીન માર્ગમાં તો રોડ પરથી પાણી વહેતા થયા હતા. સોસાયટીઓમાં પાણી ભરાયા. હવે પાણીનો પાવર પોપટપરા વિસ્તારમાં જોઈ લો. એટલો વરસાદ પડ્યો કે રાજકોટનું પોપટપરાનું નાળું પાણીમાં ડૂબી ગયું. કોઈ નદીના તેજ પ્રવાહથી પણ વધુ તોફાની બનીને પાણી નાળામાં ઘૂસતા અનેક લોકો ફસાયા. નાળામાં ઉભેલા બે બાળકો પાણીમાં ફસાયા, પાસેની દિવાલ પર ચડી ગયા. નાળામાં રેકડી લઈને જતા કેટલાક લોકો પણ તણાયા હતા, જેને અન્ય લોકોએ બચાવી લીધા. પાણી એટલું ભરાયું કે નાળું અવરજવર માટે બંધ કરવું પડ્યું. તોફાની વરસાદથી ગોંડલ ચોકડીથી ગ્રીનલેન્ડ ચોકડી હાઈવે પર પણ પાણી ભરાઈ ગયા. ચારે બાજુ પાણીનું સામ્રાજ્ય છવાયું. પાણી એટલું કે વાહનોની રફતાર પર બ્રેક લાગી ગઈ. એક સ્કૂલ બસ પણ પાણીમાં ફસાયેલી જોવા મળી. આ દ્રશ્યો શહેરના આનંદ બંગલા ચોકના છે. અહીં પણ નોનસ્ટોપ વરસાદ પડતા આનંદ બંગલા ચોક, સ્વામિનારાયણ ચોક, અંબાજી કડવા મેઇન રોડ સહિતના વિસ્તારોમાં સ્થળ ત્યાં જળની સ્થિતિ જોવા મળી હતી. રોડ પર પાણી ભરાયા હતા. આ બાજુ પાટણમાં પાવરફુલ વરસાદ પડતા રોડ પાણી પાણી થયા. ઉત્તર ગુજરાતમાં પણ મેઘાએ ધમાકેદાર મંડાણ કર્યા છે. વહેલી સવારથી પાટણ પંથકમાં પાવરફુલ વરસાદ પડ્યો. પાટણ, સિદ્ધપુર, સરસ્વતી સહિતના વિસ્તારમાં બે કલાકમાં બે ઇંચ જેટલો વરસાદ વરસી જતા રોડ પાણી પાણી થયા. પાટણ શહેરના અનેક વિસ્તારમાં પાણી ભરાયા. રેલવે ગરનાળું, પારેવા સર્કલ, આનંદ સરોવર સહિતના વિસ્તારમાં પાણી ભરાતા વાહન ચાલકો અને રાહદારીઓને હાલાકી પડી. રોડ પર ગોઠણડૂબ પાણી ભરાતા વાહન ચાલકો ફસાયા. પાટણના રસ્તાઓ પર જાણે નદી વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા. વાહન ચાલકોના પૈડા થંભી ગયા. આનંદ સરોવર વિસ્તાર તો જાણે સરોવર જ બની ગયો હતો. તો મહેસાણામાં પણ મુશળધાર વરસાદ પડ્યો. અનેક વિસ્તાર જળતાંડવમાં જોવા મળ્યા. મહેસાણામાં પણ મેઘો તોફાની બન્યો. ગુરુવારે ગાજવીજ સાથે વરસાદ તૂટી પડતા શહેરના રસ્તાઓ પર જાણે નદી વહેતી હોય તેવો નજારો સર્જાયો. એમાં પણ શહેરમાં આવેલું ગોપીનાળું પાણીમાં ગરકાવ થઈ ગયું. એટલો વરસાદ પડ્યો કે આખું ગોપીનાળું પાણીથી છલોછલ ભરાઈ ગયું. ગોપીનાળું ભરાતા રસ્તો બંધ કરાયો. આસપાસના રોડ પર પણ પાણી ભરાયા. એક બાજુનો માર્ગ બંધ કરવામાં આવતા ભારે ટ્રાફિક જામ સર્જાયો. તો ગોપીનાળા જેવા દ્રશ્યો સર્જાયા શહેરના મેઇન અંડરપાસના. અહીં પણ બે ઇંચથી વધુ વરસાદ પડી જતા અંડરપાસમાં અડધા વાહનો ડૂબી જાય એટલા પાણી ભરાયા. પાણીમાંથી વાહનો માંડ માંડ નીકળતા નજરે પડી રહ્યા છે. મેઇન અંડરપાસની બંને બાજુ પાણી ભરાતા કરોડો રૂપિયાનો ખર્ચ પાણીમાં ગયો. અંડરપાસ બનાવવામાં આવ્યો ત્યારે નેતાઓ અને અધિકારીઓ દ્વારા પાણી નહીં ભરાય તેવો દાવો કરાયો હતો, પરંતુ દાવા પર પાણી ફરી વળ્યું. આ દ્રશ્યો પણ મહેસાણાના મોઢેરાના રોડ પરના છે.